Hello friends, welcome to SHARDA EDUHUB. આજે આપણે કરીશું શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો ગુજરાતી. 1. સફળ ન થવું, નિષ્ફળ મીન્સ ફેલ. 2. કામ ન કરનાર એટલે આળસુ, લેઝી. 3. વિશિષ્ટ લક્ષણ, વિશિષ્ટ લક્ષણ એટલે ગુણ, ડિસ્ટિંક્ટિવ ફીચર. 4. માંસ ખાનારું, માંસાહારી એટલે નોન વેજીટેરિયન, કાર્નિવોરસ. 5. ઘાસ પાન ખાનારું, શાકાહારી એટલે વેજીટેરિયન, હર્બીવોરસ. 6. પાળેલા પશુ, પાળેલા પશુ મીન્સ પાલતુ પ્રાણી, પાલતુ, ડોમેસ્ટિક એનિમલ્સ. 7. જંગલમાં રહેનાર પશુ એટલે જંગલી, વાઇલ્ડ એનિમલ્સ. 8. બુદ્ધિશાળી વ્યક્તિ મીન્સ ચતુર, ક્લેવર. 9. દેવને ધરાવેલા ખાદ્ય પદાર્થો, નૈવેદ્ય, તો ફૂડ ઓફર ટુ ગોડ. 10. જમીન ઉપરનો કર એટલે મહેસૂલ, લેન્ડ ટેક્સ. 11. લોકોનો મત, લોકમત, પીપલ્સ ઓપિનિયન. 12. નવરાત્રિનો ધાર્મિક તહેવાર, નવરાત્રિ. 13. ઝાડને કાપનાર વ્યક્તિ, કઠિયારો એટલે wood cutter, tree cutter. Friends, મને આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારી સાથે બોલીને લખીને રિવાઇઝ કરજો. Thank you, bye, આવજો.